વાત કરીએ તો chandipura વાયરસના કેસ સતત વધી રહ્યા છે, પરંતુ લેબ ટેસ્ટ માત્ર સરકારી લેબમાં જ થઈ રહ્યા છે, જેને લઈને હવે ટેસ્ટ વધુ થઈ શકે તે માટે પેથોલોજીસ્ટ લેબ એસોસિએશન દ્વારા લેબ ટેસ્ટ કરવા માટેની માન્યતા આપવા માંગ કરી છે. અમદાવાદમાં પણ અનેક અદ્યતન લેબ આવેલા છે જેમાં આરટીપીસીઆર ટેસ્ટ થાય છે, પરંતુ ચાંદીપુરા વાયરસ ટેસ્ટ કરવાની સત્તા માત્ર સરકારી લેબને સોંપવામાં આવી છે. ખાનગી લેબ અનેક દર્દીઓ લેબ ટેસ્ટ માટે આવે છે, પરંતુ માન્યતા ન હોવાને કારણે તેઓ ટેસ્ટ નથી કરી શકતા. એસોસિએશનની માંગ છે કે સરકાર દ્વારા કોરોનાની જેમ રેટ નક્કી કરી આ વાયરસના લેબ ટેસ્ટની સત્તા આપવામાં આવે, જેથી વધુ નાગરિકોના ટેસ્ટ થઈ શકે.
કોવિડના અરસામાં જે ગુજરાતની અંદર રિમોટ એરિયામાં પણ આરટીપીસીઆર લેબ થયેલી છે અને એ આરટીપીસીઆરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અને એ એનએબીએલ એક્રેડિટેડ છે. અમારે દાખલા તરીકે અમારા પ્રાઇવેટ પેથોલોજીસ્ટ એસોસિએશને જો ગવર્મેન્ટ હાથથી હાથ મિલાઈને જો કામ કરવાની અમને પરમિશન આપે તો અમે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ફોર the public અને ગવર્મેન્ટને બી રાહત રહેશે અને જલ્દી નિદાન થશે. કારણ કે ચાંદીપુરા વાયરસ જે છે એ ચાંદીપુરા વાયરસના લીધે હાઈ મોર્ટાલિટી છે અને એના માટે ટાઈમ ઇન ટાઈમ જો એનું રિપોર્ટિંગ થઈ જાય અને ઇન ટાઈમ એની ટ્રીટમેન્ટ મળે તો આપણે ઘણા બાળકોના મૃત્યુ અટકાવી શકાય. જેથી કરીને અને આપણે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે અમારી જોડે આરટીપીસીઆર બધા ડૉક્ટરો જોડે ગુજરાતના નાના નાના સિટીમાં પણ આરટીપીસીઆરની લેબ છે અને એનાથી આપણે જલ્દી ડાયગ્નોસિસ કરી શકીએ અને જલ્દી એનું ટ્રીટમેન્ટ કરી શકાય.